હેલો મિત્રો, કેમ છો? આવી ગયા ઓમભાઈના ઘરે. ની ભાઈ આમ બહાર ઊભા ગયા બેઠા ગેમ બેમ રમે અને હું આ કારણે ઊભો વ્લોગ બનાવું અને આરીશ આમ જોતો તો કેવું રિઝલ્ટ આવે તો તમે જોઈ લ્યો. આજે આવા કપડાં પહેર્યા લાગે ને બાકી તો તમે પણ બ્લોગમાં બન્યા રહેજો. આગળ શું કરી તો બન્યા રહેજો મારા બ્લોગમાં. ઓલા ભાઈ જો આમે બેઠા, અહીંયા અંધારું હોય એટલે થોડું ઓછું દેખાય છે. ભાઈ ફ્રી ફાયર રમે તો જોવો કરી તમે. ફ્રી ફાયર રમવાની થોડી વસ્તુ છે, પબજી રમો પબજી. તો તમે શું રમો છો, ફ્રી ફાયર રમો કે પબજી રમો? તો મને કોમેન્ટમાં કહી દેજો કોણ કેટલા કેટલા પબજી રમે અને કોણ કોણ ફ્રી ફાયર રમે. તો મળીએ બ્લોગમાં, તો પછી આગળ મળીએ. હવે શું કંઈક કરી વિચારી બહાર જવાનું છે ક્યાંક હવે, તો બન્યા રહો બ્લોગમાં ક્યાંક. તો બાય. મિત્રો કેમ છો? આવી ગયા અમે બારે બારે આવ્યા છીએ. હવે શોર્ટ વિડીયો ઉતારીએ. હવે જોવી તમે તો શોર્ટ વિડીયો નાખ દેશો તો તમે જોઈજો કેવા છે અને જો પસંદ આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો.
હમ અને આ કારણે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, વાદળ તમે જોવો એકવાર કેટલું મસ્ત છે. તો એ પહેલાં તમે લાઈક કરી નાખો. તો જો કેવું વાદળ થઈ ગયું, આમે એટલું અંધારું. સનસેટ થવાની તૈયારી છે અને વાદળ સૂર્ય ઢાંકાઈ ગયો વાદળને. તો તમે શોર્ટ વિડીયો જોઈજો હવે કેવા ઉતરે. તો તમે લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. હવે આગળ જોઈએ હવે શું કરી. આજ તો હવે થોડુંક જ ઉતરો વ્લોગ, કેમ કે બપોરે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું અને થાકી ગયા હતા એટલે કાંઈ કર્યું નથી આજ. તો હવે જોવી કેટલો વ્લોગ ઉતરે, ક્યાં સુધી અમે વ્લોગ ઉતારી. તો તમે જોતા રહીજો વ્લોગ અને કાલ શોર્ટ વિડીયો પણ આવી જશે તો એ પણ જોતા રહીજો. કાં વળી આજ મૂકી દઈશ તો તમે જોતા રહીજો. ઇન્સ્ટાગ્રામમાં પણ જોતા રહીજો. તો ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો ન કર્યો હોય તો તમે ફોલો કરી નાખજો. તો મળીએ પછી, બાય. હેલો કેમ છો? આવી ગયા એ ઘરે, શોર્ટ વિડીયો ઉતારી લીધા તો મસ્ત ઉતર્યા. તો તમે જોઈજો એકવાર, મજા આવશે જોવાની. અને આ ભાઈ કંઈક રેડી કરતા હતા હું કણે, તો કે નળી તો કે તૂટી એવી હતી, લાકડું રાખી દીધું.
તો ગાય જોવો આપણો દેશી જુગાડ.
જોવાનો દેશી જુગાડ.
આવી છે, આવી ગયા છીએ અમે ધાબા ઉપર.
હવે કઈ કશી હવે તો તમે વ્લોગમાં બન્યા રહીજો. સન સનસેટ તો થવા ઉપર તો હે જ, કેટલું મસ્ત વ્યૂ ચોખ્ખું આવે નહીં. તો જોતા રહ્યો મારો વ્લોગ. હવે આજે હું કરી તો તમે જોઈજો. તો મળીએ આગળ, બાય.
બાય.
હેલો મિત્રો કેમ છો? અત્યારે જમીન નવરા થઈ ગયા, શોર્ટ વિડીયો પણ ઉતાર નાખ્યા. તો તમે જોઈ આવજો, શોર્ટ વિડીયો અપલોડ કરી નાખ્યા, ત્રણ ચાર કર્યા, તો તમે જોઈને લાઈક કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા એ તો ભૂલતા જ નહીં. તો અત્યારે જમીન બહાર નીકળ્યા, હવે ક્યાંક બહાર જઈએ હવે, તો તમે મારા બ્લોગમાં બન્યા રહીજો.
ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો. આ બીજી વખત તમને કહું છું.
હા તો કરી નાખજો ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો. તો મળીએ આગળ, બાય. તો મિત્રો આવી ગયા ગોલો ખાવા, તો તમે ગોલો જોઈ લ્યો.
અમારે ખાવો હોય તો હાલો.
અને હું ભાઈ ગોલા ખાય જો, ઓડિયન્સને તો ખવડાવો.
હાલું જ ભાઈ કાંઈ.
તો ખાઈ લેજો તમે ગોલો, અમે ખવડાવી દીધો તમને, તો તમે ખાઈ લેજો. મળી આવે ગોલો ખાઈને, તો બાય. તો હેલો મિત્રો, ગોલો ખાઈને નીકળી ગયા. જોરદાર ગોલો હતો અહીંયાનો. તો અહીંયા હરા રોડ ઉપર જ છે, તો તમે આવી શકો છો ગોલો ખાવા. શક્તિ પાનની સામે જ છે, તો તમે અહીંયા ઘણા જઈ શકો છો ગોલો ખાવા. કેમ કે એ ભાઈ મસ્તીનો ગોલો બનાવે અને એક ગોલો તમે પાર્સલ લઈ લીધો એને. મેં કીધું ઘરે જઈને રાતે ખાઈશું, જોઈ લ્યો. એક ગોલો તો પાર્સલ લઈ લીધો. પચાસ વાળો એક, એક સો વાળો બનાવે, એક ખાધો અને એક આ પચાસ વાળો પાર્સલ લીધો. તો તમે પણ અહીંયા ગોલો ખાવા આવી શકો. તો હવે જઈ ઘર બાજુ, તો મળીએ આગળ હવે, નકર પછી વ્લોગ એન્ડ કરી નાખીશું અહીંયા. તો મળીએ આગળ, બાય.